સુરત શહેરમાં ફરી અંગદાન કરવામાં આવ્યું હતું. મૃત રત્ન કલાકારો પરિવારે અંગોના દાનનો નિર્ણય કર્યો હતો, જેમાં ફેફસા, કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી ચાર વ્યક્તિઓને દાન પણ આપવામાં આવ્યું છે. અંગદાનના અગ્રેસર રહેતા સુરતમાંથી બ્રેનડેડ જાહેર થયેલા રત્ન કલાકારના અંગોનું દાન કરવામાં આવ્યું છે. લેવા પટેલ સમાજના રત્ન કલાકાર બ્રેનડેડ મનસુખભાઈ જીણાભાઈ કાથરોટિયાના પરિવારે તેમના ફેફસા, કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી ચાર વ્યક્તિઓને નવજીવન આપ્યું છે. સુરતથી ચેન્નાઈનું સોળસો દસ કિલોમીટરનું અંતર એકસો સાઠ મિનિટમાં કાપીને ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ ઇન્દોરની રહેવાસી એકાવન વર્ષીય મહિલામાં ચેન્નાઈની એમજીએમ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. દાન મેળવવામાં આવેલા લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદના રહેવાસી ચોપન વર્ષીય વ્યક્તિમાં અમદાવાદની આઈકેડીઆરસી કરવામાં આવ્યું હતું. મનસુખભાઈને બીજી ઓગસ્ટના રોજ સાંજે સાડા આઠ કલાકે બ્રેન સ્ટ્રોકનો હુમલો આવતા પરિવારજનોએ તેમને તાત્કાલિક કામરેજમાં આવેલા સ્ટાર હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. નિદાન માટે સીટી સ્કેન અને એમઆરઆઈ કરાવતા લકવાનો હુમલો થયો હોવાનું નિદાન શરૂ થયું હતું. ત્યાંથી વધુ સારવાર માટે તારીખ ચાર ઓગસ્ટના રોજ વિનસ હોસ્પિટલમાં ન્યુરોફિઝિશિયન ડોક્ટર રાકેશ ભારોડિયાની સારવાર હેઠળ દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. સારવાર દરમિયાન ખેંચ આવતા નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ હોવાનું નિદાન થયું હતું. છ ઓગસ્ટના રોજ ડોક્ટરે મનસુખભાઈને બ્રેન ડેડ જાહેર કરતા ડોનેટ લાઈફની ટીમે મનસુખભાઈના પત્ની રીટાબેન તેમજ પરિવારના અન્ય સભ્યોને અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવતા પરિવારજનોએ તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો છે. Azhar Qureshi, G twenty news.